Surat મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી હતી. આપમાંથી બાર કોર્પોરેટરો ભાજપમાં જોડાયા બાદ મળેલી પહેલી પાલિકાની સામાન્ય સભામાં આપના કોર્પોરેટરોએ આક્ષેપો કર્યા હતા. સુરત મહાનગરપાલિકાના બાર જેટલા આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો ભાજપમાં જોડાયા બાદ પ્રથમ સામાન્ય સભા મળી હતી, જેમાં વિવાદ સર્જાયો હતો. ભાજપના કોર્પોરેટર કનુ ગેડિયાએ અરવિંદ કેજરીવાલને રાક્ષસ સાથે સરખાવતા વિરોધ થયો હતો, તો ભાજપમાં ગયેલા કોર્પોરેટરો પર રૂપિયા લીધાનો આક્ષેપ કરાયો હતો. તો કોર્પોરેટર કનુ ગેડિયાએ કહ્યું હતું કે આમ આદમી પાર્ટીના હજુ ચાર કોર્પોરેટરો ભાજપમાં જશે, તો સામે આપ દ્વારા આક્ષેપ કરાયો છે કે ભાજપમાં ગયેલા કોર્પોરેટરોએ રૂપિયા લીધા છે.
આજરોજ સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભા છે. આજની સામાન્ય સભામાં જે નગરસેવક આમ આદમી પાર્ટીના મેન્ડેટ ઉપર ચૂંટાયા હતા અને હમણાં અઠવાડિયા પહેલાં ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરી અને જનમત સાથે જેમણે ગદ્દારી કરી છે, જનતાના મત સાથે જેમણે વિશ્વાસઘાત કર્યો છે, એમણે આજે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરી અને અનાપ શનાપ જે બકવાસો કર્યા છે એ બાબતમાં વિશેષ તો મારે કાંઈ નથી કહેવું. હું ખાલી એટલું જ કહેવા માગું છું કે જે પાર્ટીએ તમને એક તક આપી, જેમણે એક મેન્ડેટ આપ્યો, એમણે તમારા ઉપર ખૂબ મોટો ભરોસો કર્યો હતો, છતાંય તમને એમ લાગે કે ભારતીય જનતા પાર્ટી કરતાં આમ આદમી પાર્ટી બહુ ખરાબ છે, આમ આદમી પાર્ટી બરાબર નથી, એમાં ગુલામી ચાલે છે, તાનાશાહી ચાલે છે, તો જેના મેન્ડેટ ઉપર તમે ચૂંટાયા છો એ એ એટલા માટે તમારી અંદર જો ઝીરો પોઈન્ટ ઝીરો એક ટકાની પણ નૈતિકતા જેવું કાંઈ પણ થોડું ઘણું પણ જો હોય તો તમારે તમારા નગરસેવક પદેથી રાજીનામું આપી અને તમને જે પાર્ટી ભારતીય જનતા પાર્ટી સારી લાગી રહી છે, તમે જે કહી રહ્યા છો કે નરેન્દ્રભાઈ મોદી યુનિવર્સલ લીડર છે, તમે જે કહી રહ્યા છો એમની પાર્ટીના મેન્ડેટ ઉપર ફરીથી ચૂંટણી લડી લેવી જોઈએ. એટલે જનતા નક્કી કરશે કે તમે જનપ્રતિનિધિને લાયક છો કે નહીં. આવી રીતે ખોટા અનાપ શનાપ બકવાસ કરવાથી કોઈને કોઈ ફરક પડી જવાનો નથી. એક દિવસ તમને ફરીથી તમારા શબ્દો ઉપર પસ્તાવો થશે, એનો મને આજે વિશ્વાસ છે.
સામાન્ય સભાની આજે ઝીરો વર્ષમાં મેં કીધું કે અરવિંદ કેજરીવાલ એક રાક્ષસ છે, વર્તમાન યુગનો રાક્ષસ છે. જેવી રીતે ભૂતકાળમાં હિરણ્યકશ્યપ નામનો રાક્ષસ પોતાને ભગવાન કહેવરાવવા માટે થઈ અને પ્રજા પર અત્યાચાર કરતો હતો, એવી જ રીતે હાલનો વર્તમાન રાક્ષસ અરવિંદ કેજરીવાલ પોતે ભગવાન છે એવું કહેવરાવવા માટે અને એવા વિડીયો બનાવી અને વિધાનસભામાં પ્રચાર કરતો હતો. ગુજરાત વિધાનસભામાં
ચાર કોર્પોરેટર બીજા આવવાની વાત છે, શું કહેવા બાબતે?
આમ આદમી પાર્ટીમાંથી બીજા ચાર કોર્પોરેટરો આવી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીમાં, અને જેથી કરીને વિરોધ પક્ષ તૂટી જશે અને અમારું ઓપરેશન ડિમોલિશન સક્સેસ જશે.
કઈ રીતે આખું કઈ રીતે આખું આયોજન કરવામાં આવશે?
એ એ માટે અમે તેમના સંબંધીઓ અને કાર્યકર્તાઓને સમજી અને વિશ્વાસમાં લઈ અને કામ કરીશું અને પોતાના વિસ્તારમાં વિકાસના કામો કઈ રીતે થશે તે માટે આયોજન કરીશું.
સુરત મહાનગરપાલિકાની મળેલી સામાન્ય સભામાં આપ અને ભાજપના કોર્પોરેટરો વચ્ચે સામસામે શાબ્દિક તૂતુ મેમે પણ સર્જાઈ હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.